નમસ્કાર બહેનો, બધાને અમારા જય માતાજી. આજરોજ તારીખ સત્યાવીસ પાંચ બે હજાર પચીસના રોજ નસવાડી તાલુકાના ભરોસવાડી ગામની અંદર કુલ સાત બહેનો જય માતાજી જૂથ સંગઠન મંડળમાં ટ્રસ્ટમાં જોડાયેલા છે. તેમાં આ મંડળની અંદર વીસ વર્ષથી નિરાધાર રહેતા એવા નામે ગિરજાબેન ભીખાભાઈ, જેઓ પોતે વીસ વર્ષથી એકલા નિરાધાર છે. એમના ઘરે કોઈ જ અન્ય બીજી કોઈ એમાં અ, સંખ્યા નથી પરિવારમાં. એકલા વીસ વર્ષથી હાથ મંજૂરી કરી પોતાનું ઘર ગુજરાન ચલાવી રહ્યા છે. તો આ માસીને આપણે આપણા શ્રી કૃષ્ણ જન સહાયક ટ્રસ્ટમાં આથી ત્રણ મહિના પહેલાં એમનું જે ગૃહ મુલાકાત કરી હતી, એમાં ગૃહ મુલાકાતમાં એ લોકોને વેરિફિકેશનમાં એમના ક્રમ નંબરમાં યાદીમાં નામ મળવાથી એ લોકોને આજે પહેલો તબક્કો અમે આપણા શ્રી કૃષ્ણ જન સહાયક ટ્રસ્ટ તરફથી નિરાધાર રાશન પાણીનું કીટ આજે અમે એમને સુપ્રત કરી રહ્યા છે, જેમાં પાંચ કિલો ચોખા છે, અ, ઘઉંનો લોટ છે, દાળ છે, હળદર, મીઠું, મરચું, મસાલો, ચા, ખોંડ, તેલ, કપડાં ધોવાનો સાબુ, દીવાસળી અને બે લીટર તેલ. આ રાશન પાણી જે અમે આપી રહ્યા છે અત્યારે. હવે આ માસીને જ્યાં સુધી માસી જીવિત રહેશે ત્યાં સુધી એમને આ નિરાધાર કીટનો લાભ મળશે. બીજું કે આવનાર દિવસોમાં એમના જે મંથના નિયમમાં જે કંઈક તબક્કા વાઇઝ અને યાદી મુજબ જે એમને અ, રાશન ફળવાશે એ પ્રમાણે આ લોકોને લાભ મળશે. બીજું કે આપણા અ, છોટાઉદેપુર જિલ્લાની અંદર અલગ અલગ તાલુકામાં અલગ અલગ કાર્યકરો અલગ અલગ કાર્યક્રમ આ રીતના કામ કરી રહ્યા છે. તેમાં કોઈ બી બેનને ત્યાં, કોઈ બી મંડળમાં અ, કોઈ બી વ્યક્તિ આવા મંડળમાં નિરાધાર હોય તો એ લોકોને અમારે અ, ઘર સુધી, એમના ઘર સુધી ગૃહ મુલાકાત કરાવો અને આવા કોઈ નિરાધાર બેન હોય એને આપણા ટ્રસ્ટમાંથી જે મળતા રસોડા સામગ્રીના કીટનો લાભ અપાવો એવી અમારી શુભેચ્છા. જય હિન્દ, જય ભારત.